નમસ્કાર, ધોરણ આઠ, વિષય સંસ્કૃત, પ્રથમ પ્રશ્ન જોઈએ. આપેલા ગદ્યખંડનું સુંદર અક્ષરે અનુલેખન કરવાનું છે. એટલે જે આપણને વાક્યો આપ્યા છે એ જ વાક્યો આપણે પાછા ફરી વખતે સારા અક્ષરે લખવાના છે. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ તો કૌંસમાં જે શબ્દ છે એનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવેલા છે. પહેલાંમાં રાજીવ અને ધન આપ્યું છે તો વાક્ય એવું બનશે, રાજીવસ્ય ધનમ અસતિ. વિવેક અને ફલમ આપ્યું છે તો વિવેકસ્ય ફલમ અસતિ. દીપક અને ઉપનેત્રમ આપ્યું છે તો દીપકસ્ય ઉપનેત્રમ અસતિ. ત્યાર પછી હિતેશ અને લેખની આપ્યું છે, હિતેશ્ય લેખની અસતિ. અને ત્યાર પછી ગૌતમ અને સુધાખંડ આપ્યું છે તો ગૌતમસ્ય સુધાખંડમ અસતિ. તો આ રીતે જે કૌંસમાં વાક્યો કૌંસમાં શબ્દો આપ્યા છે તેનો ઉપયોગ કરીને આપણે વાક્યો બનાવવાના છે. ત્યાર પછીનો પ્રશ્ન આપણે જોઈએ તો આ હાથી છે એનું સંસ્કૃતમાં એસહ ગજ, બીજું છે એનું થશે અહમ પુસ્તકમ પઠામી, ત્રીજાનું થશે સુનિલ ખાદામી, પછી થશે મમ ગ્રામ સુંદર અસતિ, પછી થશે મમ ગ્રામ ઉદ્યાન અસતિ, પછી મમ ગ્રામ પંચવૃક્ષા અસતિ, ત્યાર પછી અહમ ભોજન કરોતિ, ત્યાર પછી તમારે હાથે લખવાનું છે, પછી મમ ગામ વિશાલ અસતિ અને અહીં પુસ્તકાલય છે એટલે કે એસહ પુસ્તકાલય અસતિ. આ રીતે તમે વાક્યો જે ગુજરાતીમાં આપ્યા છે એનું સંસ્કૃતમાં અનુવાદ કરી લખી શકો છો. ત્યાર પછી ચોથો પ્રશ્ન જોઈએ. ચોથા પ્રશ્નમાં સંસ્કૃતમાં સંખ્યા આપી છે. પહેલું છે ચુમ્માલીસ તો ચતુર્વારીસ શતમ, ત્યાર પછી અઠ્ઠાવન છે અષ્ટ પંચવા શત, ત્યાર પછી આઠ છે તો એને અષ્ટ કહેવાય, ત્યાર પછી તેર છે તો એને ત્રયોદશ કહેવાય, ત્યાર પછી સાડત્રીસ છે તો એને સપ્ત ત્રીસ ત્રિશતસ કહેવાય, ત્યાર ફરી વખત અઠ્ઠાવન આવ્યા છે એને નહીં લખીએ, પછી બોતેર છે તો દ્વિસપ્તતિ, ત્યાર પછી જે છે પંચશીત, ત્યાર પછી નેવને નવતિ અને સોને શતમ, આ રીતે લખી શકાય છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન જે છે એમાં મિનિટનો કાંટો પહેલાં લખવાનો છે અને કલાકનો કાંટો પછી લખવાનો છે. પહેલા કાંટો દસ ઉપર છે તો લખાય દસ ચત્વારી વાદનમ, બીજામાં લખાય અગિયાર એકાદશ અષ્ટવાદનમ, ત્યાર પછી છે એક ત્રિવાદનમ, ત્યાર પછી દસ દસ વાદનમ અને છેલ્લે દ્વિદશ ષષ્ઠ વાદનમ, આ રીતે લખી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન છે છે ચિરાગ જનની કા, તો ચિરાગ છે જનની નામ જયદેવી. બીજો પ્રશ્ન એનો જવાબ થશે વિજય ચિરાગ અનુજ, જયદેવ ચિરાગસ્ય જનક. પછી ચિરાગસ્ય પિતા ચિરાગ સમીપે અસતિ અને મુકેશ ચિરાગ સમીપ અસતિ, એ રીતે લખી શકાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો ચિત્રના આધારે પેલું નેત્રમ, સર્પ, હસ્ત, કાક અને બિલાડીને અંગ્રેજી સંસ્કૃતમાં શું કહેવાય એ તમને આવડે જ છે. તો આંખનું નેત્રમ થશે, સાપનું સર્પ, હાથનું હસ્ત, કાગડાનું કાક અને બિલાઉડ જે છે એ તમારે લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન આઠમાં શ્લોક પૂર્તિ કરવાની છે અને શ્લોક આપ્યો છે પુસ્તકેષુ હિ યા વિદ્યા પરહેસ્તુ યહ ધનમ કાર્યકાલે સમૂતેન ન સા વિદ્યા ન તદ્ર ધનમ. આ સુંદર અક્ષરે તમારે લખવાનું છે. ત્યાર પછી બીજી કાવ્ય પૂર્તિ કરવાની છે. તેમાં છે અપદો દુર્ગામી ચ સાક્ષરો ન ચ પંડિતઃ અમુખ કૂટવક્તા સ ચ જાનાની સ પંડિતઃ. તો આ સરસ અક્ષરે તમારે લખવાનું છે. ત્યાર પછીનો પ્રશ્ન આપણે જોઈએ તો ઉદાહરણ મુજબ શબ્દનો પ્રયોગના વાક્ય બનાવવાનું છે. મંદિર આપ્યું હોય તો મમ ગામે મંદિર અસતિ. પક્ષીગૃહ છે તો મમ ગામે પક્ષીગૃહ અસતિ. ઉદ્યાનમ છે તો મમ ગામે ઉદ્યાનમ અસતિ. તગાડ તો મમ ગામે તગાડ અસતિ. વિદ્યાલય તો મમ ગામે વિદ્યાલય અસતિ. આ રીતે પ્રશ્નના જવાબ લખવાના છે. ત્યાર પછી વાક્યને પરિવર્તિત કરવાના છે. એમાં મનીષા ચલંતી છે તો મનીષા ચલિસતી, આગ આગચ્છતી હોય તો આગસ્મિતતી, એ રીતે કરવાનું છે. શૈલેષ વદતી તો શૈલેષ વસ્યતી, મીરા ખાદતી તો મીરા ખાદિસત્યતી અને શૌર્ય કથતી તો શૌર્ય કથાતી શક્તિ, એ રીતે વાક્ય બનાવવાના છે. ત્યાર પછી સવારનું વર્ણન વિશે પાંચ વાક્યો સંસ્કૃતમાં લખવાના છે. આ પ્રશ્ન તમારે જાતે લખવાનો છે. મિત્રો, આ મારો વીડિયો સારો લાગ્યો છે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.